ભારતીય જનતા પાર્ટીના રાજકોટ બેઠકના ઉમેદવાર Parshottam Rupala ક્ષત્રિય સમાજને લઈને એક વિવાદિત નિવેદન આપ્યું છે અને ahmedabad જે કચેરી છે સુભાષ બ્રિજ, ત્યાં મહિલાઓ કલેક્ટરને આવેદનપત્ર માટે આપવા આવી પહોંચ્યા છે. આપણે સીધા તેમના સાથે વાત કરીશું. શું મુદ્દો છે, કેમ અહીંયા ભેગા થયા?
આજે મુદ્દો એ બાબતનો છે કે અમારા ઉપર જે રૂપાલા સાહેબ બોલ્યા છે બેન દીકરી માટે, એક છત્રીયાણી એને એમને લલકાર્યા છે. આજે છત્રીયાણી એટલા માટે અહીંયા આવ્યા છે કે એમને ટિકિટ રદ કરવી જોઈએ, એમને કોઈ સીટ પણ ના મળવી જોઈએ કોઈ જગ્યાએ. અમારે ભાજપ સાથે કોઈ લેવા દેવા નથી, અમે ભાજપના જ માણસો છીએ, પણ અમારે એમની ટિકિટ રદ થવી જોઈએ. એક બેન દીકરી ઉપર એમને અવાજ ઉઠાવ્યો છે એટલે એક છત્રીયાણી આજે રોડ ઉપર આવ્યા છે, એટલે અમારો બસ એક જ ઈરાદો છે કે એમની ટિકિટ રદ થવી જોઈએ.
ક્યાંક ને ક્યાંક આખા ગુજરાતમાં જે વિરોધ દેખાઈ રહ્યો છે, તમે પણ એક મહિલા છો, એમણે વિવાદિત નિવેદન પણ આપ્યું છે, ahmedabad ભેગા પણ થઈ રહ્યા છો, શું માંગણીઓ છે?
માંગણી ફક્ત એક જ છે, બીજી કોઈ જ અમારી માંગણી નથી. રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ, બીજી અમારી અધર કોઈ જ માંગણી નથી. અમે બધી રીતે અમે સુખી છીએ ભાજપના રાજમાં, અમને ભાજપથી કોઈ જ લેવા દેવા નથી. ભાજપ ગમે તે ઉમેદવાર આપે અમને મંજૂર છે, પણ અમારી એક વિનમ્ર વિનંતી કહીએ તો વિનંતી સમજી લેજો, પણ અમને એવું ઈચ્છીએ છીએ કે રૂપાલા સાહેબને ટિકિટ ના મળવી જોઈએ.
ભારતીય જનતા પાર્ટીના જે મોટા નેતાઓ છે તે પણ હજી આ બાબતે ચૂપકીદીર સેવેલી છે. સાથે Parshottam Rupala એ ગઈકાલે પણ સ્પષ્ટતા કરી હતી કે અમે માફી માંગી છે અને હું ચૂંટણી પણ લડવાનો છું.
જો માફી તો અત્યારે તમે કોઈનું ખૂન કરી નાખો અને માફી માંગો તો એ માણસ તો જીવતા થવાના છે નહીં. ગુના કરીને તમે માફી માંગો એનો કોઈ મતલબ નથી. તમને દિલથી તમને એ વસ્તુ થવી જોઈએ કે આ વસ્તુ મેં ભૂલ કરી છે, તો એમણે જાતે જ સ્વેચ્છાએ રાજીનામું આપી દેવી જોઈએ અને ઉપરથી દાખલો બેસાડવો જોઈએ કે વાણી વિલાસનું પરિવાર નિર્ણય શું આવે છે.
આપણે બીજા પણ જે ક્ષત્રિય સમાજના જે મહિલાઓ છે જે અહીંયા ભેગા થયા છે તેમના સાથે પણ વાત કરીશું. શું કહેશો?
ટિકિટ ના મળવી જોઈએ, રૂપાલાને ટિકિટ ના મળવી જોઈએ અને અહીંયા તો નહીં, હવે ટિકિટ જ રદ કરવી જોઈએ એમની. હવે એમને ક્યાંય કોઈ પણ જગ્યાએ એમને ટિકિટ ના મળવી જોઈએ.
રૂપાલાભાઈ સાહેબને એક વડોદરાએ પણ ટિકિટ ન મળવી જોઈએ, ક્યાંથી નહીં, ગુજરાતમાંથી ક્યાંથી ન મળવી જોઈએ ટિકિટ એમને. બસ.
ahmedabadમાં તો ઠીક, પણ કોઈ પણ જગ્યાએ ના મળવી જોઈએ એમને.
શું કહેશો?
અમારી એક જ માંગ છે કે રૂપાલા સાહેબની ટિકિટ કેન્સલ થવી જોઈએ અને એમણે સિંહની બોર્ડમાં હાથ નાખ્યો છે એટલે સહેજે માફ તો કરી શકાય એવું નથી એમનો ગુનો. અને જો એકવાર એમની ટિકિટ કેન્સલ તો અમારું બધું આંદોલન પૂરું છે અને નહીં થાય તો અમારું આ ચાલુ જ રહેશે.
બહેનો દીકરીઓ માટે આજે જે બોલ્યા છે એટલે બહેનો દીકરીઓ તો સાખી નહીં લે અને બહેનો દીકરીઓ માટે આવે તો અમારા ભાઈઓ તો અમારી સાથે જ છે, એટલે આખો સમાજ એમને ક્યારેય માફ નહીં કરે.
ટિકિટ રદ જવી જોઈએ. ગઈકાલે તેમણે માફીની પણ વાત કરી છે, તો માફી તમે ક્ષત્રિય સમાજ કે ભાઈ શાસ્ત્ર ધર્મ નિભાવે માફી આપે?
ક્ષત્રિય સમાજ માફી આપે પણ એ માફીને લાયક નથી.
છે જ નહીં.
માફ કરવાના મૂડમાં નથી. હવે જોઈએ કે આ ગુજરાતમાં પરસોત્તમ રૂપાલાને નિવેદનને લઈને જે આગ લાગેલી છે તે ક્યાં પહોંચે, કેમ કે ભારતીય જનતા પાર્ટીના જે મોટા નેતાઓ છે તે આ બાબતે મૌન સેવી રહ્યા છે. કોઈ પણ પ્રકારનો જવાબ તેઓ આપવા તૈયાર નથી ને ક્યાંક ને ક્યાંક parshottam rupala આ વિવાદિત નિવેદનને લઈને એકલા પડી ગયા હોય તેવું દેખાઈ રહ્યું છે. અમદાવાદમાં પણ તેની આગ પ્રસરી ચૂકી છે અને સુભાષ બ્રિજ ખાતે ક્ષત્રિય સમાજના લોકો કલેક્ટરને આવેદન આપવા આવી પહોંચ્યા છે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, Ahmedabad.